નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ જિલ્લાની તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાન. ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ત્રણસો સત્તર વોર્ડ સભ્ય ઉમેદવાર, સિત્તેર સરપંચ પદ માટે ઉમેદવાર મેદાનમાં. વહીવટી વિભાગના કુલ એક હજાર સત્તાવીસ સ્ટાફ તૈનાત. ત્રણસો ચોરાણું પોલીસ કર્મીઓ મતદાન મથક પર ફરજ પર. ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત કુલ ત્રણસો એકાવન મતપેટી. તાલુકા મુજબ ક્યાં કેટલી પંચાયતની ચૂંટણી? વંથલી પાંચ, માણાવદર તેર, મેંદરડા ચાર, માળિયા બાર, કેશોદ સત્તર, માંગરોળ બાવીસ. વંથલી તાલુકાની ટીનમસ ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત મતદાન શરૂ. ટીનમસ ગ્રામ પંચાયતની જંગમાં સરપંચ પદ માટે ચાર ઉમેદવાર મેદાનમાં. તેત્રીસ સભ્ય ઉમેદવાર વચ્ચે જંગ. ટીનમસ ગામમાં સત્તાવીસો નું કુલ મતદાન. મતદાતાઓમાં ભારે ઉત્સાહ.
નામ?
મારું નામ બોરીચા જગદીશભાઈ અમીરભાઈ, ટીનમસનો રહેવાસી છું. આજે અમારે બે હજાર પચીસ સરપંચની ચૂંટણી છે, તો આજ અમે બધા ઉત્સાહથી અમારા ગામમાં મતદાન કરવા આવ્યા છીએ.
અને આપણા ગામમાં કયા કયા એવા પ્રશ્નો છે કે જે તમે કોઈ પણ આવે તો એને કહી શકો?
અમારા ગામમાં મોટામાં મોટો પ્રશ્ન, અમારે નાવડા જવામાં વાડી વિસ્તારમાં આશરે ચારસો થી પાંચસો વીઘા જમીન આવે છે. ત્યાં વર્ષો થયા, ચાલીસ વર્ષની અંદર પુલનું રિપેરિંગ, પુલ કોઈ પણ વસ્તુ થયેલ નથી. અને તમારી પાછળ ઉભા રહ્યો ટાંકો બતાવો, એ ટાંકાની અંદર છેલ્લા દસ વર્ષથી ટાંકાની આયુષ્ય પૂરી થઈ ગઈ, છતાં પણ તંત્ર બનાવતો નથી. મોટામાં મોટા પ્રશ્ન અમારા આ બે ગામ છે અને અમારું ગામ પછાતનું ગામ છે. અમારા ગામની અંદર કે આપણે નવી સિસ્ટમથી પાણી લાઈનની જરૂર છે. ક્યાંક ને ક્યાંક એવું બને છે કે જાજા બધા ગામ મોટા હિસાબે, ઢોરાવાળા ગામના હિસાબે કે પાણીનો બગાડ પણ વધારે થાય છે. ગામના રસ્તા વંથલી જવામાં અહીંથી અમારે કોકડા ફાટકનો રસ્તો બે વર્ષ મંજૂર થઈ ગયેલ છે, છતાં પણ તંત્ર બનાવતું નથી.
તમે કેવો ઉમેદવાર ઈચ્છો છો જે અત્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી ચાલુ છે?
અમે એવું ગામ લોકોએ કઈ કીધું છે કે ગામને જે આનંદ આવે, સારો ઉમેદવાર છે એ ચૂંટાઈ જાય અને અમે સરપંચમાં એવી અપેક્ષા રાખશું કે જે આપણા ગામના મુદ્દા છે એ વહેલી સર પૂરા કરે અને તાકાત અજમાવે.
તમારા નામથી?
મારું નામ જયસિંહભાઈ સીધાભાઈ મેત્રા, ગામ ટીનમસ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
આપણે આજે જે મતદાન છે ગ્રામ સભાનું, એમાં તમે કેવો ઉમેદવાર ઈચ્છો?
અમારા ગામમાં ઉમેદવાર ચારેય હારા જ છે અને ચારેય ઉમેદવાર ગામનું ભલું કરે એવા છે. અને કાયમને માટે અમારે એક જળહળતો પ્રશ્ન છે કે ટીનમસ ગામની નજીક મધવંતીનો પુલ આવેલો છે અને મધવંતીના પુલ બાબતે અત્યારે અમારી બે હજાર વીઘા જમીન ગયા વર્ષમાં પડતર રહી છે અને આ વર્ષે પડતર રહે. અમારા અને દિનેશભાઈના પ્રયાસ પછી પણ આ પુલનો કાંઈ નિકાલ થતો નથી, એટલે બે હજાર વીઘા જમીન આ વર્ષે અમારી પડતર રહે છે, એમાં સરકાર કાંઈ અમને જવાબ દેતી નથી. અને મેઇન પ્રશ્ન એક છે, ટીનમસ ફાટકે જે અમારો રોડ ક્રોસિંગની પ્રક્રિયા છે ને એ હાવ અટકેલી પડી છે. અમે એના માટે થઈને આંદોલન કર્યું હતું. મામલતદાર સાહેબે અમને કીધું હતું કે મહિના દીમાં અમે તમારો આ પ્રશ્નનો નિકાલ કરશું. એને આ ચાર મહિના થઈ ગયા છે, એનો નિકાલ થયો નથી. અમારી ફાટકે ઓછામાં ઓછા ચાર થી પાંચ એક્સિડન્ટ થયા છે અને એક્સિડન્ટમાં પાંચ માણસો મરી ગયા છે. આ બાજુ અમારે બે કિલોમીટર જવું પડે અને આ બાજુ બે કિલોમીટર જવું પડે તો અહીંયા અમારો રોડ ક્રોસ થાય છે. મોટામાં મોટી તકલીફ ટીનમસ ગામને આ છે. આનો તત્વરે નિકાલ આવે એવું અમે ઈચ્છીએ.
બીજા ક્યાં ક્યાં એવા પ્રશ્ન છે? લાઇટ, પાણી, ગટર એવા કોઈ?
એક અમારો જળહરિત ટાંકો છે. ટાંકો આજ લગભગ ચાલીસ પિસ્તાલીસ વર્ષથી ટાંકો છે અને નજીકમાં જ નિશાળ છે અને ત્રણસો થી ચારસો છોકરા એમાં ભણે છે અને ઈ હાવ જર્જરિત હાલતમાં જ છે અને કેટલા ટાઈમમાં પડી જાય આને માટે પણ તંત્રને કેટલી વખત રજૂઆત કરી છતાં એનો કોઈ નિર્ણય આવ્યો નથી. એટલે સત્વરે આ પાણીના ટાંકાની વહેલી તકે પાડી અને નવો ટાંકો બનાવવો એવી વ્યવસ્થા કરવા અમે ઈચ્છીએ છીએ.
તમને એવું લાગે છે કે આગામી સમયમાં જે પણ ઉમેદવાર આવશે કામ કરશે?
હા, જે ઉમેદવાર આવશે ને એ સંપૂર્ણપણે કામ કરે એવા ચારે ચાર માણસો છે અને એની ઉપર અમને વિશ્વાસ છે.
જૂનાગઢ જિલ્લાની તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે સવારથી જ મતદાન શરૂ થઈ ગયું છે. ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા મતદારો છે તે લાંબી લાંબી લાઈનોમાં મતદાન બેલેટ પેપરથી મતદાન કરી રહ્યા છે. ત્યારે ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં ત્રણસો સત્તર વોર્ડ સભ્ય ઉમેદવાર, સિત્તેર સરપંચ પદ માટે ઉમેદવાર મેદાનમાં. વહીવટી વિભાગ કુલ એક હજાર સત્યાવીસ સ્ટાફનો તૈનાત છે. ત્રણસો ચોરાણું પોલીસ કર્મીઓ મતદાન મથક મથક પર ફરજ બજાવી રહ્યા છે. ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત કુલ ત્રણસો એકાવન મતપેટી. તાલુકા મુજબ કેટલી પંચાયત ચૂંટણી? વંથલી પાંચ, માણાવદર તેર, મેંદરડા ચાર, માળિયા બાર, કેશોદ સત્તર, માંગરોળ બાવીસ. આ રીતે આજે સવારથી જ ખૂબ સારા માહોલમાં મતદાન થઈ રહ્યું છે. ત્યારે આપણે ટીમસ ગામે અત્યારે જોઈ શકીએ છીએ મતદારોનો ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી સમયમાં સરપંચ કોણ બનશે તે જોવાનું રહ્યું. રિપોર્ટર યજ્ઞેશ ભટ્ટ, જુનાગઢ.